સંભાવનાઓ લઈને આવ્યા છે. બધા કરોડપતિ ના થઈ શકે, એ બધી ડફોળ બનાની વાતો છે. પેલા સ્પીકર આવે ખબર, તમારી આવક દસ ગણા કરવાનો નુસ્ખો, તું તારી કર ને ભાઈ, હે ને? એવું નથી થતું. હું એ જ સંજય રાવલ છું, ગામમાં કોઈ નતું ઓળખતું, હું એ જ સંજય રાવલ છું, દુનિયા ઓળખે છે. અને કાલે એ જ સંજય રાવલ કોઈ બોલાવે બી નહીં. આ સમય હોય છે, આ આધ્યાત્મિકતા, આ સમજ આવી જાય. પણ મારે જે કરવું છે બેસ્ટ કરવું છે, કે કે બેસ્ટ યોની મનુષ્ય યોનીમાં જન્મ મળ્યો છે. ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા રાખવી છે, પરિવારને સાથે રહીને ચાલવું છે, મારી વાઈફ, મારા મારા હસબન્ડ સાથે મસ્ત જીવવું છે અને બાળકો ઉપર રોફ નથી મારવો. બાળકો આપણે એ આપણા નોકર નથી, આપણા આપણે એના ટ્રસ્ટી છીએ. ભગવાને બે ચાર નોટો હોપી છે અને હાચવવાની. તારે બેટા કુવામાં પડવું પડે લાગશે, છપાઈ દેવાનું પેપરમાં. કાનજીભાઈ કીધું બરાબર છે, મા બાપને ધન્યવાદ છે, ચોન જતા આવી નોટો મારે કોઈ લેવા દેવા નથી, જા ધર્માદા કરી દઈશ, તને તો નહીં ચાલુ. તમે રાત દિવસ ઉકાળા કરીને પૈસા કમાઓ, છોકરો ગણે બાપા પાસે બે ફ્લેટ છે, એક દુકાન છે, આપણે મજા કરો. છેલ્લી વાત, સરદાર પટેલનું નામ સાંભળ્યું છે? દેશનો ગૃહમંત્રી, બેતાલીસ વર્ષે પત્ની મરી જાય, બીજા લગ્ન ના કરે, પાંચસો ને પાસઠ સ્ટેટ ભેગા કરે, બધો પાસેથી એક એક પેલેસ લઈએ કે નહીં, એક એક કરોડ લઈએ કે નહીં કરપ્શનના, આજે જે બધી કંપનીઓ કરી રહી છે, એક રૂપિયો નહીં, ખિસ્સામાં અઢીસો રૂપિયા. અને તોય સરદાર પટેલ મણિબેનને એમ કે મણિ હું મરી જઉં ને તો આ અઢીસો રૂપિયા સરકારમાં આપી દેજે, અને તોય ત્રણ હજાર કરોડનું પૂતળું બનાવવું પડે ને. આનું નામ જીવન, આનું નામ જીવન. ગાંધીજી વિશે આપણે બધા વોટ્સઅપ પર લોકો આમ છે આમ છે. ગાંધીજીના ધોતિયાને એક ખિસ્સું નહોતું, અને આજે અહીંયા એવું એક ખિસ્સું નથી જેમાં ગોંધી ના હોય. આનું નામ જીવન, હે ને? જીવન મસ્ત છે. આ તમારી અંદર જે શ્વાસ ચાલે છે એની ઉપર તમારો કંટ્રોલ છે? તમારો જ છે ને કે બાજુવાળાનો? લો રોકજો અડધો કલાક. સુસાઇડનો વિચાર આવે ને તો ખાલી જીવવું છે, તો શ્વાસ પર કંટ્રોલ નથી તો આ દુનિયા પર આપણો કંટ્રોલ હોય? બાળકો, મા બાપ, પતિ, મજાથી જીવવાનું. દરેક આપણી સ્વતંત્રતા કોઈ ના છીનવે, આપણે પણ કોઈની નહીં છીનવાય. પત્ની કેવું મારું માને તો હું બી એનું કેવું માનીશ, છોકરાઓ મારું કેવું માને તો મારું બી એ માને. આ વાયા વર્ષા કરીને આપણે જો જીવન જીવીશું અને જો સ્કિલમાં તમારા દીકરાઓ દસ ટકા લોકોના છોકરા મેડિકલ એન્જિનિયરિંગમાં જવાના, બાકી બધાને આવા લોકો પાસે જઈ અને જીવનમાં સફળ થવાનું છે. પણ એની સાથે આ સંસ્કારો નહીં હોય તો એ મેળ પડવાનો નથી. એ પૈસા આવશે એટલે હાજે બાટલી ખોલશે, સ્મોકિંગ કરશે, મલેશિયા પટાયા ફરવા જશે.
છે. આપણે નહીં ગયા, આ તો બધા કહે છે. સાહેબ, જીવનમાં ઈંડું નથી ખાધું? તમને કહું છું, કદી નોન વેજ ખાશો નહીં. એ નિર્દોષ પશુ પક્ષીઓને મારી અને એના ચિત્કારથી આપણા જીવનમાં કદી પ્રગતિ થવાની નથી. અત્યારે હું જોઉં છું સારા સારા એરિયામાં નોન વેજની દુકાનો ખુલે છે. આ સમાજની અધોગતિની દિશા છે. પણ આપણે બચવું, જેને જે ફાવતું એ કરે, આપણે એનાથી બચવું. અને એટલે અમેરિકા અને દુનિયામાં એંસી ટકા લોકો ડિપ્રેશનની ગોળીઓ ખાય છે કે કે પશુ પક્ષીઓને મારીને ખાય છે, જેમનો કોઈ વાંક નથી. આપણા માટે પેદા નથી કર્યા. જુદો વિષય છે. વ્યસનો કરશો નહીં. ભગવાને આપ્યું ને આવું એને પાછું આપવું છે. કસરત કરો, સવારે સો દંડ મારું, છપ્પન વર્ષની ઉંમર છે, હંડ્રેડ ડિપ્સ મારું. આ તો પેટ બહાર આવી ગયું છે. લગ્નમાં ઓછું ખાઈએ ભાઈ. પાયાની વાત, સરસ મજાની સ્કિલ ઇન્સ્ટિટ્યૂટ બધે શરૂ થઈ છે. કાનજીભાઈ કીધું એબ્સોલ્યુટ. કાનજીભાઈને બહુ ચિંતા છે સુરતની, કાનજીભાઈને સમાજની બહુ ચિંતા છે. તમે એની વાતો શાંતિથી સાંભળો ને તો એ સતત એ કહે છે કે પરિવર્તન કરો. ડાયનોસોર જેવા પ્રાણીઓ મરી કેમ ગયા? કે કે સમય સાથે એમણે પરિવર્તન કર્યું નહીં. સમય સાથે જો પરિવર્તન નહીં કરીએ તો આપણે પણ નાશ પામશું. સો રૂપિયાની દારૂની થેલી બી આવે ને દૂધની બી થેલી આવે. Choice is your. મોબાઈલમાંથી તમે જાત જાતનું એ બી જોઈ શકો. જેમ પેલા કોઈ ભાઈ મોબાઈલ પરથી સીએ થયા. હું હમણાં મુન્દ્રા ગયેલો ભાઈ, એક સ્કિલમાં આવતો છોકરો નવમા ધોરણમાં ભણે છે, એ કમ્પ્યુટરમાંથી જોઈ જોઈને ફ્લૂટ વગાડતો થઈ ગયો. અને ફ્લૂટ વગાડે એટલે બધા રાગ વગાડે છે. નવમા દસમામાં ભણે છે, એટલે એનો ઉપયોગ પણ થઈ શકે. આપણે મા બાપ તરીકે બાળકને આ વાડોલિયામાં રાખવું, પણ બહુ શિખામણો આપવી નહીં, નહીં તો એ મનમાં કે મોટા થાવ તમારી વાત છે. કરીને બતાવવું એટલે સમજી જાય કે બાપા કરે તો આપણે કરવું પડશે. આવું સરસ મજાનું જીવન છે. સુરતે હંમેશા ગુજરાતને દિશા બતાવી છે. કોઈ પણ કામ હોય, જો સુરતમાં પહેલું થાય ને, એક કથા કોઈક બાપજીની હોય થાય એટલે આખા બધે ચાલુ થઈ જાય. અહીંયા સૈનિકો માટે દાન દક્ષિણા ચાલુ થાય તો આખા ગુજરાતમાં ચાલુ થઈ જાય. એમ સ્કિલનું કામ અત્યારે કદાચ સુરતમાં સૌથી વધારે થઈ રહ્યું છે અને ભવિષ્યમાં ઇતિહાસ લખાશે ત્યારે બિલકુલ આ લોકોના નામ લખાશે કે સુરતમાં આ કામ થયું છે. તમે આ લોકો પર જે ભરોસો મૂક્યો છે, હું પણ હવે વિચારું છું કે આ લોકો જોડે જોડાવું તો આપણું બી નામ થાય થોડું. હે, પગાર આલે કે ના આલે, હમ તુમારે સાથ હે. ગોળ હોય ત્યાં મધમાખીઓ આવે એવી કહેવત છે. પણ મને ખૂબ ગમ્યું કે તમે ભગવાનને આગળ રાખીને કામ કરો છો, તમે પરિવારની જેમ ભાગીદારો સાથે કામ કરો છો. મેં ત્યાં વિદ્યાર્થીઓ જોયા, હું એમને કહેતો નથી, પણ હું બે વાર ગયો, જે વિદ્યાર્થીઓના ચહેરા પર મેં જે સ્માઇલ જોઈ, નહીં તો જનરલી કેવું હોય કે બધા આમ થાકીને કામ કરતા હોય, આમ કે હવે આયા છીએ ને, નહીં, બધા મજાથી કરતા હતા. પાછી એર કન્ડિશન હો બધા રૂમ, ટકા તો સરસ, હવે સમય સાથે પરિવર્તન કરવું પડશે. સરસ લાઇબ્રેરીઓ રાખે છે. આ બધા જે પ્રોગ્રામ કહે તો મને હવે ખબર પડી, બધા લોકો કરતા હશે, બધા સારું કામ કરે છે. આપણે એવું નથી કે આ લોકો જ કરે છે, પણ આ મેં જોયું છે એટલે. અને તમે તો એમાં દાખલ થયા છો, પણ ભાવ સેવાનો રાખજો તમે બી. અને તમારા કે હું આટલું કમાઉં છું તો એમાંથી પાંચ ટકા દસ ટકા હું સમાજ માટે વાપરીશ, આ જો તમે રાખશો ને તો તમારા ધંધામાં કે જીવનમાં કોઈ દિવસ તકલીફ નહીં પડે. પાંચ ટકા કાઢી દેવાના. હું કાલે આજે સવારે પેલા મનીષના ત્યાં ગયો તો કોઈ લોકો મળ્યા તો કે અમે ગાડીઓના ધંધામાંથી પણ પૈસા આવે તો આટલા પૈસા સારા કામમાં વાપરીએ છીએ. આ લોકો બી એવું બધું કરે છે, ઘણું બધું. સરસ મજાનો આજે કાર્યક્રમ થયો, બહુ મોડું થયું છે, મારી વાતને અહીંયા પૂરી કરું છું. પણ એટલું વાત ચોક્કસથી રાખજો કે સંસ્કાર નહીં હોય ને તો કશું નહીં બચે, અને સંસ્કાર હશે ને તો એ જવાબદારી ભગવાનની છે તમને બચાવવાની, તો ચિંતા કરવાનું કોઈ કારણ નથી. અને પૈસાથી વસ્તુઓ આવે છે, સુખ નથી આવતું. પૈસાથી ખુશીઓ નથી આવતી, આનંદ નથી આવતો, ખાલી વસ્તુઓ આવે છે. એટલે આ જે ભારતની તાકાત હતી, સનાતન સંસ્કૃતિની તાકાત હતી, શકો, હુણો, આર્યો, અંગ્રેજો, મોગલો આવીને ગયા, આ સંસ્કૃતિ એમને એમ બચી. અને સાતસો વર્ષ મોગલોએ શાસન કર્યું, ત્રણસો વર્ષ ક્રિશ્ચિયનોએ શાસન કર્યું, સો એક હજાર વર્ષ પછી પણ આપણે પંચ્યાસી ટકા સનાતન ધર્મીઓ આ દેશમાં જીવે છે. એ સંસ્કારોની બહુ મોટી તાકાત છે, એટલે બચાવવાની કોશિશ કરજો. મને ગમ્યું કે અત્યારે જનરલ ઇન્સ્ટિટ્યૂટમાં કોઈ ચપ્પલ નથી કાઢતો, એમના ત્યાં ચપ્પલ બહાર કાઢવાના, જાણે મંદિરમાં આવ્યા. બહુ મોટી વાત, બહુ નાની છે પણ સિમ્બોલિક બહુ મોટી છે. એટલે આવી સરસ સંસ્થામાં આજે મને બોલાવ્યો, મારું અહીં સન્માન કર્યું, એ બદલ બંને ભાગીદારોનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું છું. ફરીથી સુરતે મને જીવનમાં જો કોઈએ મને ફેમસ બનાવ્યો, મને જે કંઈ મારું નામ થયું હોય એ સુરતના હિસાબે થયું છે. એટલે સુરતીઓ જ્યારે કહેશે ત્યારે હું ચોક્કસ તમારા વચ્ચે આવીશ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.
ભગવાનને થાળી ધરો, થોડીક વાર બેસજો પેરેન્ટ્સ. આપણે આ જ પ્રોબ્લેમ છે, કામ પત્યું ને ભાગ્યા. સંજયભાઈ ખૂબ સરસ વાત કરી. પાંચ મિનિટ બેસો. આપણે રાષ્ટ્રભક્તિવાળા વ્યક્તિઓ છે, રાષ્ટ્રગાયન ગાઈને છૂટું પડવાનું છે. અને રેડ એન્ડ વ્હાઇટ ફેમિલી મેમ્બરના દરેક સભ્યો પ્લીઝ અહીંયા રોકાજો, એમની ફોટોગ્રાફી સાહેબ સાથે થવાની. સમય હતો હજી આપણી પાસે સાહેબે, પણ સાહેબ થોડીક વહેલું પૂરું કરી દીધું, સમય આપણી પાસે હતો હજી. હા, કઈ વાંધો નહીં, જે થાય એ. તમે પાણી પીવો છો ત્યાં સુધીમાં સંજયભાઈ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય, જેને ખૂબ સરસ મજાની વાતો. અને હું વાત એ કરતો હતો કે ભગવાનની સામે થાળી ધરો, હોય ભોજન, જો ભાવ ભળે તો પ્રસાદ થઈ જાય. ભગવાનની મૂર્તિના પગને પાણી અડે, હોય પાણી, ખાલી ચરણને અડે ને તો ચરણામૃત થઈ જાય. હોય મકાન, ધજા ચડે ને એટલે મંદિર થઈ જાય. હોય શબ્દો સંજયભાઈ, ખાલી ભાવ ભળે ને એટલે ઈ દુઆ થઈ જાય. આજે તમારા શબ્દો શબ્દો નહીં, લોકો માટે દુઆ થઈને મળ્યા છે. ત્યારે આભાર સાથે રેડ એન્ડ વ્હાઇટના રેડ એન્ડ વ્હાઇટ ફેમિલી વતી અમે આપનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે આપે અમારા આ તમામ વાલીઓને જવાબદારી શબ્દ સમજાવ્યો, જવાબદારીનું જીવનનો સાચો અર્થ આપે સમજાવ્યો. ત્યારે હૃદયથી અમે આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. મારે તમામ વાલીઓને બહુ મહત્વની વાત કરવી છે કે આ જે સેન્ટેન્સ લખ્યું છે ને, આ સેન્ટેન્સને જીવવા માટે સંસ્થા પ્રયત્ન કરી રહી છે. જવાબદારી તમારું બાળક તમારું વિશ્વ, આ વાતને હું એટલા માટે તમારી સમક્ષ મૂકી રહ્યો છું કે આ વાતને તમે ખાસ સાંભળજો. તમારા બાળકને તમે રોજ હગ કરો છો, માથા પર કિસ કરો છો, આઈ લવ you કહો છો, તો તમે તમારા બાળકના પ્રેમને એક્સપ્રેસ કર્યા છો. ભગતસિંહે પોતાની લાઈફની જે પોતાની બાયોગ્રાફી છે એમાં છેલ્લે લખ્યું છે, what is independence, આઝાદી શું છે? પોતાની જાતને એક્સપ્રેસ કરવી અને એ પણ એક્સેલન્સ લેવલથી કરવી એ આઝાદી છે. સાચા અર્થની અંદર સંજયભાઈની વાતમાંથી આપણને આ વસ્તુ જાણવા મળી. તાળીઓના નાદથી આપણે એમને વધાવીએ. ખૂબ ખૂબ તાળીઓથી આપણે એમને.